આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સર્વોચ્ચ અદાલતે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદા સામે મનાઈ હુકમ ફરમાવવાનો ઇનકાર કર્યો. ચૂંટણી પંચે ગુજરાત સહિત ચાર રાજ્યોમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમાયેલા નોન કેડર અધિકારીઓના બદલીના આદેશ આપ્યા. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ ચૂંટણી પંચે આકાશવાણી, દૂરદર્શન સહિત વિવિધ બાર જેટલી સેવાઓને આવશ્યક સેવાઓ જાહેર કરવામાં આવી. ગુજકેટ પરીક્ષા બે હજાર ચોવીસની હોલ ટિકિટ આજથી શિક્ષણ બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. અને રવિવારે હોળી પર્વની ઉજવણી નિમિત્તે રાજ્યમાં લોકમેળાઓ અને શોભાયાત્રાનું આયોજન. ભારતીય રેલવે હોળી નિમિત્તે પાંચસો ચાલીસ વિશેષ ટ્રેનો દોડાવશે. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદા સામે મનાઈ હુકમ ફરમાવવાનો ઇનકાર કર્યો. ન્યાયાધીશ સંજીવ ખન્ના અને દીપાંકર દત્તાની બનેલી પીઠે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદાને પડકારતી અરજીઓની સુનાવણી બાદ આવો ચુકાદો આપ્યો છે. અદાલતના ન્યાયાધીશોએ એવું પણ અવલોકન કર્યું છે કે લોકસભાની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ હોવાથી આ તબક્કે સંબંધિત કાયદા સામે મનાઈ હુકમ આપી શકાય નહીં. અદાલતે એવું પણ અવલોકન કર્યું છે કે નવા નિમણૂક પામેલા ચૂંટણી કમિશનરો જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુ સામે કોઈપણ પ્રકારના આક્ષેપ થયા નથી. ચૂંટણી પંચે ગુજરાત, પંજાબ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે નિમાયેલા નોન કેડર અધિકારીઓના બદલીના આદેશ આપ્યા. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારની અધ્યક્ષતામાં ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુની યોજાયેલી બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો. ઉપરાંત ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથેના પારિવારિક સંબંધોને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચે ભટિંડા, પંજાબના વરિષ્ઠ પોલીસ અધિક્ષક અને આસામના સોનિતપુરના પોલીસ અધિક્ષકની બદલી અંગે પણ નિર્દેશ આપ્યા. આ બંને રાજ્યોમાં વહીવટીતંત્રમાં કોઈપણ પ્રકારના પૂર્વગ્રહયુક્ત વર્તનની શક્યતાને ધ્યાનમાં રાખીને આ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. પંચે સંબંધિત રાજ્ય સરકારોને તાત્કાલિક અસરથી જિલ્લા અધિકારીઓ અને એસપી તરીકે નિમણૂક કરાયેલા નોન કેડર અધિકારીઓની બદલી કરવાનો નિર્દેશ આપ્યો છે.
લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય ચૂંટણી પંચે આકાશવાણી, દૂરદર્શન, ચૂંટણીના દિવસે કવરેજ માટે ચૂંટણી પંચ દ્વારા અધિકૃત કરાયેલા મીડિયાકર્મીઓ સહિત બીએસએનએલ, રેલવે અને વીજળી વિભાગ સહિત વિવિધ બાર જેટલી સેવાઓને આવશ્યક સેવાઓ જાહેર કરવામાં આવી છે. આવશ્યક સેવા કર્મીઓને લોકસભાની ચૂંટણી માટે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાનની સુવિધા આપવામાં આવશે. જોકે આવશ્યક સેવા કર્મીઓએ જરૂરી વિગતો આપીને ફોર્મ બાર ડીમાં ચૂંટણી અધિકારીને અરજી કરવાની રહેશે. પોસ્ટલ બેલેટની સુવિધા માંગતી આવી અરજી ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયાની તારીખથી પાંચ દિવસમાં ચૂંટણી અધિકારી સુધી પહોંચાડવું પડશે. કેન્દ્રીય ચૂંટણી પંચને વિકસિત ભારત અંગેના વોટ્સએપ ઉપર અપાતા સંદેશને તત્કાળ રોકવા કેન્દ્રીય માહિતી ટેકનોલોજી મંત્રાલયને નિર્દેશ આપ્યો છે. ચૂંટણી પંચના સૂત્રોના જણાવ્યા મુજબ લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ હોવા છતાં નાગરિકોના વોટ્સએપ ઉપર વિકસિત ભારત અંગેના સંદેશ મળી રહ્યા હોવાની ફરિયાદો ચૂંટણી પંચને મળી છે. દરમિયાન કેન્દ્રીય માહિતી ટેકનોલોજી મંત્રાલયે જણાવ્યું છે કે ચૂંટણી માટેની આદર્શ આચારસંહિતાના અમલ પહેલા આ પ્રકારના સંદેશ મોકલવામાં આવ્યા હતા. આ પૈકી વિકસિત ભારત અંગેના કેટલાક સંદેશ સિસ્ટમમાં ટેકનિકલ કારણસર વિલંબથી ટેલિફોન ગ્રાહકોને મળ્યા હોવાની પણ સંભાવના છે. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત બાદ રાજ્યમાં આદર્શ આચારસંહિતાના અમલીકરણની કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા વીસ ચેકપોસ્ટ ઊભી કરીને સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. પંચમહાલ જિલ્લામાં પિસ્તાલીસ એફએસટી, સાહીઠ એસએસટીની ટીમો કાર્યરત રહેશે. લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ બોટાદ જિલ્લામાં અલગ અલગ બાર જગ્યાઓ ઉપર ચેકપોસ્ટ શરૂ કરવામાં આવી છે. તમામ વાહનોનું પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ અંગે બોટાદના ડીવાયએસપી એ એ સૈયદે માહિતી આપતા આ મુજબ જણાવ્યું.
બે હજાર ચોવીસ અનુસંધાને દરેક ચેકપોસ્ટની ઉપર ત્રણ પોલીસ અને ચાર હોમગાર્ડ તૈનાત કરવામાં આવેલા છે. એમની સાથે body worn camera, light baton, first aid box અને રાત્રિના સમયે કામ કરવા માટે જેકેટ પણ આપવામાં આવેલા છે. જે ચૂંટણી સમયે જે અનઅધિકૃત રીતે નાણાંની હેરાફેરી થાય છે એ ડામવાના પ્રયાસ રૂપે આ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલી છે અને ચેકપોસ્ટની ઉપર જે તૈનાત પોલીસ જવાનોને લોકો સાથે સંયમતાથી અને સારી રીતે વર્તવાની પણ સૂચના આપવામાં આવેલી છે.
ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં થાય તે તમામની દેખરેખ જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ આરંભાઈ છે. ભરૂચ જિલ્લામાં સમાવિષ્ટ સાત વિધાનસભા મતદાર વિભાગમાં અઢારથી ઓગણીસ વર્ષની વયના નવા ત્રીસ હજાર બસો ચોવીસ મતદારોની ઉમેરો થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીય ચૂંટણી પંચે તૈયાર કરેલી ભરૂચ સંસદીય મતવિસ્તારની યાદીમાં સત્તર લાખ અઢાર હજાર સાતસો ચોરાણું મતદારો નોંધાયા છે.
વડોદરા લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં જીએસએફસી યુનિવર્સિટીમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો. જિલ્લા વિકાસ અધિકારીએ યુવા મતદારોને મતદાન કરી લોકશાહીને મજબૂત બનાવવા અનુરોધ કર્યો, તેમજ પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદારોની જિજ્ઞાસાઓના પ્રોત્સાહક જવાબો પણ આપ્યા. આ કાર્યક્રમમાં એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ સહભાગી થયા હતા. રાજકોટ લોકસભા બેઠક ઉપર મુક્ત અને ન્યાયી ચૂંટણી યોજવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશીની અધ્યક્ષતામાં આજે ચૂંટણી કામગીરી માટે સ્ટાફ પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં દસ હજાર પાંચસો છત્રીસ લોકોને ચૂંટણી સંબંધિત વિવિધ હોદ્દાઓ ફાળવવામાં આવ્યા. નિવાસી અધિક કલેક્ટર તથા જિલ્લાના અધિક ચૂંટણી અધિકારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in ઉપર વાંચી શકશો. ગુજકેટ પરીક્ષા બે હજાર ચોવીસની હોલ ટિકિટ આજથી શિક્ષણ બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી એકત્રીસ માર્ચે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટની પરીક્ષા યોજાનાર છે, જે માટેની હોલ ટિકિટ આજથી શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર ઓનલાઇન મૂકવામાં આવી છે. વિદ્યાર્થીઓએ હોલ ટિકિટ માટે W W W dot G S E B dot ORG ઉપરથી ડાઉનલોડ કરી મેળવી લેવાની રહેશે. સમગ્ર રાજ્યમાં હોળીના પર્વનો માહોલ જામ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કંટાળુ હનુમાનજી મંદિરે આમલકી એકાદશીના લોકમેળાનો ગઈકાલથી પ્રારંભ થયો. સાથે જ ગામમાં શરૂ થઈ ગયેલ હોળીના પર્વની ઉજવણી રંગપાંચમ સુધી ચાલશે. સાથે જ સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે એકાવન હજાર કિલો કુદરતી કલર સાથે ધૂળેટીના તહેવારની ઉજવણી કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે સાળંગપુર ખાતે છેલ્લા બે વર્ષથી ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે તેમ સાળંગપુર મંદિરના શાસ્ત્રી હરિપ્રકાશ દાસજીએ જણાવ્યું છે.
રંગોત્સવ ધૂળેટીનો મહાપર્વ બહુ ભવ્ય બધા ઉજવાય છે. છેલ્લા ઘણા વર્ષથી સાળંગપુર હનુમાનજી કષ્ટભંજન દાદાના દરબારમાં હજારો કિલો રંગથી ભગવાનના સંતો અને ભક્તો દાદાના રંગથી રંગાય છે. આ વર્ષે એકાવન હજાર કિલો રંગથી આ દાદાનું પ્રાંગણ આખું રંગમય બનશે, દાદાના રંગથી રંગાય છે. સવારમાં દાદાની આરતી થશે, સંતો દાદાના રંગ છે અને એ જ પ્રસાદીના રંગથી તમામ ભક્ત સમુદાયને રંગવામાં આવશે. એટલે મારી તમામ ભક્તોને વિનંતી છે, આ દાદાના રંગે રંગાવા, પોતાના રંગે રંગાવા માટે આપણે દાદાના દરબારની અંદર સહપરિવાર આપણે બધા પધારીએ. સવારે સાડા સાત થી અગિયાર વાગ્યા સુધી ભવ્ય રંગોત્સવ કરવામાં આવશે.
તીર્થધામ ડાકોર ખાતે ફાગણી પૂનમે યોજાતા મેળા નિમિત્તે આવતા લોકો માટે ખેડા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ડાકોર મેલા નામની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. યાત્રાધામ દ્વારકામાં હોળી ફૂલડોલ ઉત્સવ માટે લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા પહોંચી રહ્યા છે. દ્વારકા આવતા મોટાભાગના લોકો સુદર્શન સેતુ બ્રિજ પરથી બેટ દ્વારકા પણ દર્શન કરવા જઈ રહ્યા છે. સુદર્શન બ્રિજ ઉપર ટ્રાફિક જામ કે અન્ય કોઈ સમસ્યા ન ઉદ્ભવે તે માટે સુદર્શન સેતુ બ્રિજ ઉપર સત્યાવીસ માર્ચ સુધી ભારે વાહન તેમજ ખાનગી બસોના પ્રવેશ ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. દરમિયાન ભારતીય રેલવે હોળીના તહેવારો દરમિયાન પાંચસો ચાલીસ વિશેષ ટ્રેન પણ દોડાવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સર્વોચ્ચ અદાલતે મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનરોની નિમણૂકને લગતા નવા કાયદા સામે મનાઈ હુકમ ફરમાવવાનો ઇનકાર કર્યો. અને રવિવારે હોળી પર્વની ઉજવણી નિમિત્તે રાજ્યમાં લોકમેળાઓ અને શોભાયાત્રાનું આયોજન. ભારતીય રેલવે હોળી નિમિત્તે પાંચસો ચાલીસ વિશેષ ટ્રેનો દોડાવશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.